Hello friends, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. I hope બધા મજામાં હશે. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે કમાટી બાગ, જે કે વડોદરામાં છે. બહુ ફેમસ જગ્યા છે કમાટી બાગ. લોકો એને સયાજી ગાર્ડન હોય બોલે છે અને કમાટી બાગ હોય બોલે છે, એટલે વધારે ફેમસ કમાટી બાગ કરીને છે. એટલે ચાલો, તો આજે આપણે જવાના છે કમાટી બાગમાં, કેમ કે પ્રિયા બહુ જીદ કરતી હતી 2-3 દિવસથી કે ડેડી, આપણે જઈએ જઈએ. એટલે પછી ફાઇનલી આજે અમે જવાના છે. એને કીધું કે આજે જઈએ, એટલે આજે અમે જઈએ છીએ કમાટી બાગ. તો ચાલો, તમે વ્લોગ કન્ટિન્યુ કરો. આ છે બ્રિયા અને એનો ફ્રેન્ડ. એનો ફ્રેન્ડનું નામ છે નિશુ. એટલે એ બે જણ પાછળ બેસીને મસ્તી કરતા હતા. એટલે હવે અમે પહોંચી ગયા છે. આજે બહુ ભીડ હતી ત્યાં અને સેટરડે સન્ડે તો વધારે હોય છે અને અમે ગયા હતા સન્ડે, એટલે હજુ વધારે જ હતી, પણ તો બી અમે બધે જ ફર્યા. એટલે જો આ છે વ્યૂ, બહુ જ મસ્ત વ્યૂ હતો, આખું ગ્રીન ગ્રીન, બહુ જ પબ્લિક હતી ત્યાં. તો બ્રિયાને તો મજા પડી ગઈ હતી, કેમ કે એ બધું જોઈને તો એટલી ખુશ થઈ ગઈ, એટલે દોડ દોડ કરે, આમ દોડે, પેલી બાજુ દોડે, આગળ આગળ જ ચાલે. એટલે એને તો મજા પડી ગઈ હતી આજે. એટલે મને કે મમ્મા, આજે તો બહુ મજા આવી ગઈ, બહુ સારું લાગે છે એમ. મેં કીધું સારું, વાંધો નહીં. પછી એનું ચાલતું હતું ફોટો પાડવાનું ને બધું. તો જો બધી બહુ પબ્લિક હતી, બધા કેવી રીતે બેઠા છે બધા બાકડે. એટલે હવે અમે જઈએ છીએ આગળ, જે બાજુ પેલી ગાડી આવે છે એને ટિકિટ લેવા માટે, જે આખા કમાટી બાગમાં આપણાને ફરાવે. એટલે હમણાં તો છે ને પેલી જે ગાડી આવે છે એનાથી જ બધે ફરાવે છે, કેમ કે ટ્રેન છેલ્લા 5-6 મહિનાથી બંધ કરી દીધેલી છે, કેમ કે વચ્ચે કંઈક થયું હતું એટલે બંધ કરી દીધી છે ત્યાંની ટ્રેન. એટલે હવે ટ્રેન તો બહુ ફરતી નથી, એટલે પછી ત્યાં જે રિક્ષા ફરે છે એમાં જ બધે જવાનું. તો અમે એ રિક્ષામાં જ બધે ફર્યા. પછી ફરતા ફરતા અમે જેટલું ચાલીને હોય અમે થોડું ફર્યા. પછી આ જે સામે જે ઘડિયાળ ગઈ છે એ તઈ છે ને ઘડિયાળ બનાવેલી છે વુડનની. હવે અમે થોડુંક ચાલીને ફર્યા. હવે અમે જઈએ છીએ ટિકિટ બારી બાજુ, જ્યાં ટિકિટ મળે છે. ત્યાં તો એટલી જ ભીડ હતી, બાપરે બાપ, કહેવાની વાત જ નથી, એટલી ભીડ હતી. અને એક તો જ્યારે બંધ થવાનો વારો આવ્યો ત્યારે જ અમારો નંબર આવ્યો બેસવાનો, એટલી ભીડ હતી ત્યાં. પછી લાઇનમાં ઊભા રહ્યા અડધો કલાક જેવું ને પછી ટિકિટ મળી 6 વાગ્યાની આસપાસ. અને જે મેન હોય છે પ્રાણી સંગ્રહાલય, એ તો બંધ હોય થઈ ગયું હતું, પછી અમે એ બાજુ નથી ગયા. તો હવે અમે ટિકિટ લઈ લીધી અને અમે બેસી ગયા છે. હવે તમે બ્લોગ કન્ટિન્યુ કરો.
મેન તો પેલો પ્રાણી સંગ્રહાલય જોવાનું, એ જ જોવાનું આપણે, બીજું નહીં. હાથ પકડ મમ્મી, મમ્મી ખોરામાં બેસી જા ને.
એક હાથમાં મૂકી
હા, હાય કદે યે જો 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 બે આવું થયું લા. કેવું મજા આવેલી પ્રિયા. હવે અમે ઉતરીને સીધું જઈએ બ્રિજ બાજુ, જે નવો બ્રિજ બનાવ્યો છે એ બાજુ. એટલે આ લોકો તો આગળ જ દોડ્યા કરે, ઊભા જ ના રહે. એટલે હવે આ છે બ્રિજ. દેવેન ચાલે છે એના ડેડી જોડે હાથ પકડીને આગળ આગળ ચાલે. એ તો આવે જ ના મારી જોડે, તો એ બિલકુલ આવે ના, એને એના ડેડી જ જોઈએ, એટલે એમની જોડે જ ફર્યા કરે. જો આ છે નવો બ્રિજ બનેલો છે. પેલી બાજુ છે પ્રાણી સંગ્રહાલય, પણ એ બંધ થઈ ગયું હતું એટલે પછી અમે ત્યાં નહીં ગયા. એનો વ્લોગ હું તમારી સાથે શેર કરીશ જ્યારે પણ જઈશ ત્યારે. જો આ છે મગર, બહુ મોટા મોટા મગર હતા. અને આ જે બેઠેલો છે ઝાડ. પછી અમે ત્યાંથી આવ્યા છે જ્યાં છોકરાઓના રમકડા છે ત્યાં. એટલે મને કે મમ્મા મારે સ્વિંગ રમવું છે, સ્લાઇડર રમવું છે, એટલે પછી અમે એને ત્યાં લઈને આવ્યા. પછી એ રમતી હતી સ્વિંગ.
ધીરે, હા, ધીરે ધીરે.
યે દાદા એ યે દેન દેન કેવું આ તો જો દેન યે કેવું કરવાનું? યે
હે દેવ.
પીડા લાગે છે, શું હશે? હશે હશે હશે. યે બસ થઈ ગયું, બસ થઈ ગયું. હા ભાભી, બંધ કરવાનું ધીરે. હા, એ બસ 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 બસ. આમનું પતે એટલે આપણે બેસીએ.
અમે ત્યાં થોડો નાસ્તો કર્યો. નાસ્તો કરીને ફટાફટ પછી અમે નીકળ્યા ઘર બાજુ જવા માટે, કેમ કે થોડું મોડું થઈ ગયું હતું, 7, 7:30 જેવું થઈ ગયું હતું. એટલે પછી હવે જઈએ છીએ ઘરે. એટલે જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને શેર હોય જરૂરથી કરજો. અને મને કમેન્ટમાં તમે સજેસ્ટ કરી શકો છો કે મેં કેવી રીતના તમારી સાથે વિડીયો શેર કરું, તમને કયા વિડીયો ગમે છે, તો મેં જરૂરથી એ ટોપિક પર વિડીયો બનાવીશ. જો તમે ચેનલ પર ન્યૂ હશો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારા જે વિડીયો છે એ એક દિવસે છોડીને આવે છે, એટલે વચ્ચે ગેપ હોય છે એક દિવસનો અને પછી આવે છે. એટલે તમે મારા વિડીયો જોતા રહેજો અને ચેનલને કનેક્ટ રહેજો. Thank you so much. Jay Shri Krishna બધાને.